મિત્રો, આ લોકેશન તો કહેવાનું જ નહીં તમારે.
કાંઈ ઘટે જ નહીં મારા ભાઈ.
આને ગમી ગયું.
લોકેશન ખરેખર જિંદગીમાં ગિરનાર નથી જોયું ને તો ખરેખર મારા કલેજાવ કાંઈ નથી જોયું. તો બોલો જય ગિરનાર.
હા મારો ભાઈ, જય ગિરનાર. ખાલી મારી પાછળ જુઓ તમે, પવન પવન ને આમ વાદળા આમ ત્યારે જ ભટકાય છે એવું લાગે છે.
અરે વાહ,
અત્યારે પવન પવન ને એવું ખૂબ વધી ગયો છે ઉપર. વ્યૂ સારો છે, બાકી એવું છે નહીં. મિત્રો, પાછળ વ્યૂ જોવો તમે ખાલી, કાંઈ ઘટે? આવો વ્યૂ જોવો હોય તો ભાઈ તારા જુનાગઢ આવવું પડે. અમારા ભાઈનું ફોટોશૂટ ચાલુ છે. જો મિત્રો, આપણી હારે સડે છે. જો, જય માતાજી. જો તો આ આપણે પેલી ટૂંક આવી જૈન દેરાસરની. આપણે હજી તો બહુ બાકી છે, લાંબો પલ્લો કાપવાનો છે. કાંઈ વાંધો નહીં, લડી લેવાના મૂડમાં છે આજ તો, લડી જ લેવાનું.
હા, શું કરવાનું છે ચિરાગભાઈ?
અરે લડી લેવાના મૂડમાં છે.
અરે વ્યૂ કેવો છે?
વ્યૂ એટલે એક નંબર હો,
એમ જ લાગે થાક જ નથી લાગ્યો.
થાક જ નહીં લાગે. ગમે એટલો થાક લાગ્યો હોય ને તમે અહીંયા વાદળા તમારી તમને અડે ને એટલે બધો થાક ઉતરી જાય.
હા, બાકી બધું આમ કેમ મજા આવે એવું છે કે આ કે તો ગિરનાર નો સડ્યા કહેવાય ને.
અરે એક નંબર, કાંઈ ઘટે જ નહીં. થાકે એ ગિરનાર નો ચડ્યા કહેવાય.
હા બસ એમ હાલે રાખો.
હાલો તો હવે ડાયરેક્ટ અંબાજીએ પોગી જઈએ. આ કંઈક બીજું કંઈક આવ્યું છે. તો મિત્રો, આપણે એકત્રીસો ફૂટ ઉપર આવી ગયા છીએ. જિગ્નેશભાઈ જાય છે આગળ.
લીંબુ મસાલા વાળી કાકડી ખાતા જા, પાણી મફત છે, પાણી પી લો ભાઈ.
પાણી મફત છે ભાઈ, પાણી પીવું હોય તો પી લેવું છે.
ના
હવે આપણે આવી ગયા છીએ ગૌમુખી ગંગામાં. જીગાભાઈ હાલો ત્યાં જતાવી જોતાવી તમને ભાઈ દેખાડી દઈ. જો કંઈક આવી રીતનું છે, તમને બતાવું. જો આવું
કુંડ ડુંગરાની ઉપર પાણી તમે જોઈ શકો ભાઈ.
આનું પાણી ગંગા સમાન કહેવાય.
ગંગા સમાન કોઈ બી જગ્યાએ હોય છે,
હા, કોઈ બી જગ્યાએ નહીં.
ખાલી ગિરનારમાં એટલે આ ડુંગરા ઉપર જ તે એમ.
હા, ડુંગરા ઉપર આવો કુંડ બનાવેલો એટલે કેવું પડે મારો ભાઈ.
હા ભાઈ,
પેલાના સમયની ટેકનોલોજી કેવી છે, આપણી પાસે અત્યારે ટેકનોલોજી એટલી બધી છે તોય આપણે આવું કામ નહીં કરી શકતા.
નહીં નહીં નો કરીએ કે.
બધા માણસોને છે ને સાચી પરીક્ષા અહીંયા થઈ જાય ડુંગરામાં.
હા હા,
આ સીધો આમ ચડવાનો આવે એટલે ચડી જાય.
ક્યાં પહોંચ્યા અત્યારે આપણે?
અંબાજી ભોગવા આવ્યા છે,
અંબાજી પહોંચવા આવ્યા છીએ ભાઈ, અને હજી હજાર પગથિયા બાકી, હજાર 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 પગથિયા બાકી છે હજી.
સર કરી લઈએ. હાલો તો મિત્રો, હું ને જીગાભાઈ બે ગમે એમ કરીને છે ને અંબાજી મંદિરે પોગી ગયા છીએ.
હા,
માતાજીની દયા હોય તો ભોગી જ ભાઈ.
બાકી તો ભાઈ તમે છે ને અગાશીના દાદરા નો ચડી શકો ભાઈ.
હા જો ભાઈ, આ ભાઈ નવો ફોન લીધો છે, કોંગ્રેચ્યુલેશન કહી દઉં છું અત્યારે. તો જો મિત્રો, આ છે અંબાજી મંદિર અને આપણે અંદર દર્શન કરી આવીએ.
હા,
પછી આપણે ઉપર શું આવે? દત્તાત્રેય.
દત્તાત્રેય જવાનું નીકળી જાય. હજી આપણા બધા સાથીદારો પાછળ છે.
ઈ તો હવે અડધોય નહીં કર્યા હોય, હજી પચીસો નહીં કર્યા હોય.
બાકી મન મક્કમ રાખો તો જુનાગઢ સર કરવો મુશ્કેલ નથી.
બાકી તમે અગાસીના દાદરા ન ચડી શકો ભાઈ.
તો મિત્રો આપણે અંબાજી મંદિર તો આવ્યા છીએ, પણ અહીંયા ગેટ ને એવું બંધ છે, તો આપણે બહારથી જ દર્શન કરીને દત્તાત્રેય જવા નીકળી જશું. જો આ દાદા કંઈક મસ્ત મજાની રીતેથી બેસે છે. જો તો જીગાભાઈ ગ્રાઉન્ડમાં આવી ગયા, પલ્લી જાય,
હાવ થાકી જાય ભાઈ. હજી તો એટલું હાલવાનું છે પાછું.
થાકા નથી મારો ભાઈ.
એટલે આમ ઓલા લોકો આપણે થોડા આપણે થાકી, આપણે હજી પોરા ખાધા આપણે એટલા બધા કાંઈ ન ઘટે.
ઓલા લોકો થાકી જાય, આપણે થાકવા નથી. ઓલા દાદા કેમ બતાવી દઉં કે આ દાદા જુઓ તમે ખાલી.
બતાવી દે, બતાવી દે.
મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ લોકો જો મેગી ખાય છે.
મજા જ અલગ છે મારા કલેજા. અહીંયા તો મને કોઈ મેગી ને ખવડાવતું બોલ. મને કહે કે તને મેગી નહીં હાલે, મેં કીધું નહીં હાલે.
હાલો તો આગળ જઈએ હવે.
આગળ હવે કઈક પ્રસ્થાન
તો જુઓ મિત્રો આ ડુંગરો દેખાવા મળ્યો છે.
આમ છે કે
હવે થોડુંક ખુલ્લું થઈ ગયું એવું લાગે છે અને પવન ને એવું બહુ વધારે છે.
ઉતરીને પછી પાછું.
તો મિત્રો આપણે જે લોકેશન નો ઇંતજાર કરતા એ ઘડી આવી ગઈ છે. મધુરો મધુરો વરસાદ અને તમે સીડી આમ કહેવાય દાદરા ઉતરતા હોય ચડતા હોય મજા આવે રાખે. અને જો મિત્રો હવે અહીંથી ઉપર ચડવાનું છે. આમ બધું વાદળા જો કેમ જતા હોય એમ દેખાય. આમ જોવો તમે ખાલી
જુઓ
કઈ કે છે.
તો મિત્રો દત્તાત્રેય પાંચ હજાર તમને બતાવું ખાલી નજારો, પાછળનો નજારો જો ખાલી.
ફૂલ વરસાદ, મજા આવે છે ફૂલ. આવો બધા કલેજા હરવાર જ ફરવા આવવાનું અહીંયા, તો જ મજા આવે. જન્નત છે જન્નત.
તો ભાઈબંધો અને દોસ્તારો બેસ્ટમાં બેસ્ટ લોકેશન. અહીંથી તમારે છે ને વાદળા રૂબરૂ જાતા હોય ને એવું લાગે છે. વિડીયો વિડીયો ને ફોટો શૂટિંગ ને એવું કરવું હોય તો દર્શન કરી લીધા છે અને હજી ઉપર જવાનું છે, પછી ઉતરવાનું છે આપણે. ઓમ નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ. જો મિત્રો આપણે અંબાજીથી ઉતરી ચડીને પાછું જવાનું છે હવે.
Dubai Dubai.
આ ભાઈ દુબઈ નથી.
આ લોકેશન ની સામે દુબઈ ટૂંકવું પડે, દુબઈ નો આવે આને આમ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગુરુ ગોરખનાથ અને મોટા ઊંચા ઊંચું શિખર છે. અને જો બધા વટે ને ઓલા એ પાપ ન કર્યા હોય તો અહીંથી વટી જઈએ, પણ અત્યારના કઈ અત્યારના જમાનામાં એવું કઈ છે નહીં, અત્યારે બધા વટી જાય છે.
મારા કપડા મેચિંગ કરવા છે, મારા કપડા મેચિંગ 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 કરવા છે, મારી મીઠડી હારે મનાળ તો ભવને ફેરા ફરવા છે. હાલે આવી ગયો હવે.
જો મિત્રો, હમણાં તમે પાછલા વિડીયોમાં જોયું છે કેવો ડિસ્કો કર્યો, મોજ કરી ભાઈ.
ચાલુ છે વિડીયો, હજી પૂરો નથી થયો ભાઈ.
આની પહેલાની ક્લિપમાં જોયું છે.
હા,
આ ભાઈ, એ ભાઈ ઉનાના હતા ભાઈ, અને આ ભાઈ મહુવાના છે બધા.
વાઘનગર,
અમારું ગામ.
વાઘનગર, વાઘનગર.
તો જઈએ હવે, પાછું ઉતરવાનું આવી ગયું છે ને હવે ઉતરીને પાછું ચડવાનું છે, એટલે હવે તો વધારે મજા આવશે.
આગળ કઈ દેખાતું તો છે.
ચડો ને ઉતરો ને પડો.
તો આગળ કઈ દેખાય દેખાતું જ નથી. તો મિત્રો જુઓ, આ જુઓ ઢાળ ને બાળ ને મસ્ત મજાનું છે. આપણે ઉતરીએ છીએ અને ઉતરવાનું ચાલુ જ રાખવાનું છે આપણે.
ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે.
સર હા, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. વરસાદ થોડોક આવતો હોય ને તો વધારે તમને મજા આવશે, હું કહું
વરસાદમાં મજા આવે, વરસાદ હાટું તો આવેલા છે ભાઈ.
તો વાંધો નહીં. અને જો અહીંથી તમે નીચે જાવ ને
પછી પાછું એટલું ચડવું પડે.
પછી પાછું ચડવાનું છે, એટલે મન મક્કમ રાખો તો ગિરનાર સર કરવો મુશ્કેલ નથી.
કળિયુગ નું સ્વર્ગ છે.
આ જો આપણે ઉતરતા હતા પણ મસ્ત મજાનું લોકેશન એક જોરદાર ક્રિએટ થયું છે અને ચાલુમાં વરસાદ બી આવતો થયો છે.
પાછા કરે છે, વારે થઈ ગયા.
અને જો હજી ઉતરવાનું જ છે. વરસાદ આવે તો થોડીક વધારે મજા આવશે. મિત્રો વિડીયો ઉતારવા માટે છે ને પાંત્રીસ ચાલીસ હજાર નો ફોન દાવ પર મૂકું છું, તો એટલે ભાઈ થોડોક સપોર્ટ કરી દેજો.
મો ઘરે માંગ લોઈ.
સપોર્ટ તો આપો છો પણ થોડોક વધારે આપી દેજો આ વિડીયોમાં. અને જો આ આપણે ગેટ આવી જશે ગુરુ દત્તાત્રેયનો. અને છેલ્લે છેલ્લે છે ને હું ને સુનિલભાઈ સહી, બાકી બધા તો આગળ દોડવા મળ્યા છે. પણ વરસાદ બી રહી ગયો છે એટલે ફોન બહાર કાઢ્યો છે, એવું કઈ નથી. આપણે તમારા માટે પાંત્રીસ હજાર નો ખર્ચો કર્યો એલા ભાઈ. હાલો તો આ તો કાંઈક લખેલું છે શ્રી ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા, તો આપણે ન્યા જ જવાનું છે. અને જો આ કંઈક કરે છે, બોલો જય રામા પીર.
બોલો બોલો મારા કલેજા,
હાલો તો ઉપર હાલો,
ક્યાં જવાનું છે હવે આપણે?
ખોવા જવાનું છે ભાઈ, ખોવા ગીતો તો હાલે બે આવું નથી.
ક્યાં ગયો તો એલા?
હાલો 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 કરો
પાણી તો જોઈ ને. હા, હોય તો મજા આવે.
ગુરુ ને પ્યારા. જો ભાઈ હવે પાછું ચડવાનું આવી ગયું છે, થોડીક તકલીફ પડશે, કાંઈ વાંધો નહીં
એ મારો મોબાઈલ કોના આગળ છે? ઓલામાં છે ને ઠેલામાં.
સાઈ. હા, ચડવામાં તો તકલીફ પડે, ઉતરવામાં તકલીફ ન પડે. હાલો વૈયાવો, હાલો બધા વૈયાવો ભાઈ.
મોબાઈલ કાઢ લે. તારો તો વોટર છે.
જો પાછળ બધું અત્યારે સારું છે.
તો રીસ નો લે હું રાજપૂત એટલે ઈ નહીં, ઓલો ખરેખર ઓલો
તો આ ભેખ જોવો તમે મોટા ભાઈ,
પેખની પહાડ જોવો.
એટલે એ ભેખ જ છે, જો પડે એમ જ છે.
અરે પહાડ જોવો એમ, એ પહાડ નો ત્રિશુલ છે એટલે ખોડિયાર માનું ત્રિશુલ છે એટલે મોટા ભાઈ ન્યા ઈ પડે નહીં, બરોબર?
જાય હાલો, એવું ન હોય એ ભાઈ.
તું જોતો ખરી પણ જોને તને દેખાય છે આમાં વિડીયોમાં નહીં આવે.
અરે એ કુદરત નું હોય બધું એલા ભાઈ.
કુદરત નો કરિશ્મો ન્યા નકર કોણ દોરવા જાય? હા, ક્યાં જવું છે?
હાલો હાલો, ખોવાવા જવું છે ભાઈ
ખોવાઈ ગયો તો ક્યાં તકે જુનાગઢ ના?
ડુંગરે.
હા તો વાંધો નહીં.
જો ભાઈ મન મક્કમ હોય તો ગિરનાર ચડવો મુશ્કેલ નથી, બાકી પડવા વાળા દાદરેથી પડીને મરી જાય છે.
બાકી
વાહ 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 વાહ,
બાકી ઘરના હો દાદરા તમે નથી ચડી શકતા.
jay girnari, જય jay girnari, jay girnari.
jay girnari, જય jay girnari, jay girnari. હાલો ભાઈ, jay girnari થઈ ગઈ છે.
મહા
મહાદેવ હર. જોવો તમે ભાઈ, મને વિડીયો બંધ કરવાનું મન નથી થતું એવું લોકેશન. આમ જો તમે પાણી દેખાડું તમને, જો તો મસ્ત મજાનો જાય છે. જો
ચાલે.
હાલો તો ચાલે રાખીએ. હવે ડાયરેક્ટ ઉપર દર્શન કરી લઈ, પછી આપણે ઉતરવાનું છે જૂની સીડીએ. ચા મળશું હવે. એવું લાગે તો વચ્ચે ચાર પાંચ તમને સારું લોકેશન બોકેશન આવે તો
હજી હજી
હજી એલા ભાઈ લોકેશન જ છે બધું આ તો બતાવી દેવું, બીજું તો શું કેવું. બસ હવે મિત્રો સો જ દાદરા છે અને તમે લોકેશન જુઓ. અહીંથી આ ભાઈ મસ્ત લોકેશન ડાયલોગ મારી દીધો, ચકલા કોઈ દી બાજ ન બને.
ચકલા કોઈ દી બાદ.
એ સાચી વાત છે, કેમ કે ચકલાને પાંખો આવી જાય પણ બાજ ન બની શકે.
હા બરોબર છે.
અને જો મસ્ત મજાનો પેક છે. જય માતાજી,
જય માતાજી, jay girnari.
jay girnari.
Subscribe કરજો.
હા હાલો ભાઈ, આ ભાઈએ કહી દીધું એટલે કરી નાખજો. હું તો તમારો ઓળખીતો એ ભાઈ તો ઓળખતા ને તોય સબસ્ક્રાઈબ કરવાનું કીધું, હવે કરી નાખજો. જો મિત્રો આ એની આગળ તમને કઈ દેખાતું નહીં હોય, ત્યાં ચડવાનું છે.
ખરેખર હવે આ બધાનું અહીંયા ત્યાં થઈ ગયું છે. પરાણે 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 ચડે છે બધા.
રહી ગયા. થઈ ગયા.
એલા ભાઈ થોડોક
कंटेंट मिल गया, कंटेंट कंटेंट मिल गया ना आपको?
હા
लाइक से सब्सक्राइब करो।
Thanks. તો મિત્રો આપણા કલેજાની વાટે આપણે અહીંયા ઘડીક ઊભું રહેવાનું છે, કેમ કે બધાને એક સાથે દર્શન કરવાના છે તો મજા આવશે. તો જો એટલું જ બાકી છે હવે. હો હો દાદરા હો. તો મિત્રો આપણે જોઈ લો પોગી જા ગિરનાર સર કરી જશી.
ફાઇનલ.
અને શું કહેવાય, મન મક્કમ હોય તો ગિરનાર સર કરવો મુશ્કેલ નથી. હું કેવું ભાઈ બંધો,
બાકી બાકી બાકી
હાજી વાત.
બાકી બાકી પડવા વાળા દાદરે પડી નહીં મરી જાય.
હા બસ એમ.
જો તો આ દર્શન કરી લઈએ હવે, અને આપણે જવાનું છે જૂની સીડી હતી.
એ હલવાઈ હાલો
તો જુઓ મિત્રો, આપણે ઉપરથી દર્શન કરી લીધા છે અને હવે આપણે નીચે જવાનું છે. એ આશ્રમ છે ને, અમદળ કુંડ છે, ત્યાં આશ્રમ છે, ત્યાં
ભોજનાલયમાં જમવા.
ઉભો રહે
ભોજનાલયમાં જમવા જવાનું છે અને સારું જમવાનું ને એવું આપે છે, તો ત્યાં જશું. પછી આપણે જૂની સીડીથી નીચે ઉતરી જશું. તો મિત્રો આપણે ઉતરતા હતા અને રસ્તામાં આશ્રમ આવી ગયો છે. તો હવે આશ્રમે કંઈક પ્રસાદી લઈ આવીએ, પછી આપણે નીકળી જઈએ નીચે. તો મિત્રો હવે આપણે જઈએ છીએ ભોજનિયા કરવા, પ્રસાદી લેવા. ભોજનિયા તો ન કહેવાય. તો ત્યાંથી પછી આપણે જૂની સીડીએથી જવાનું છે.
પ્રસાદી લેવા
તો વિડીયો બહુ મોટો થઈ જાય, પણ જોઈ રહેજો,
મજા આવશે તમને,
મજા આવશે. હવે અમારા આશીષભાઈ મેર, જે મેન નંબર છે.
રામ રામ.
રામ રામ.
અમારી ટ્રીપ ના સ્પોન્સર જ એ છે.
અમારી ટ્રીપના સ્પોન્સર. અને આ અમારા સુનિલભાઈ જે મેન મોભી માણસ છે.
સાવ લોકેશન.
હાલો તો તો મિત્રો હવે છે ને આપણે જૂની સીડી લગન છે ને ઊભું ને રહેવાનું, કેમ કે આપણે બસ બી પકડવાની છે ત્રણ વાગ્યાની, નકર મેળ નહીં આવે.
એ જિગ્નેશ, હા, ચશ્મી તો ચશ્મી મારી છું.
તો અહીંથી કેવો મસ્ત પવન આવે, તમે જો. અહીંથી કઈ દેખાતું જ નથી, અહીંથી પડ્યા એટલે કામ તમામ. આપણે પડવા થોડા આવ્યા મારો ભાઈ. તારે વિડીયો ઉતારવાનો છે ભાઈ? વિડીયો ઉતારવાનો છે
ફોટો પડો મારો, ફોટો પડો મારો.
રામ રામ.
મિત્રો. પવન અત્યારે એટલો બધો વધી ગયો ને, તો વાદળા જાતા હોય ને એમાં ચોખ્ખા દેખાય. તો ચાર પાંચ ફોટા પડી લઈને પછી આપણે આગળ વ્યા જઈએ. એટલે હું થયું તને?
કાંઈ નથી થાય, હું ના બેઠા સી પોરો ખાવા તો.
ये खाए मिल गई उतरी जाएगी।
મિત્રો આની સેફટી જોવો તમે ખાલી.
धीरे धीरे फोन डालते हैं कवर
This is ખાલી આમ જો, આમ જો.
वरना
હવે ભાઈ મોટા ભાઈ વરસાદ આવી ગયો છે, તો હવે નક્કી નહીં ક્યારે વિડીયો બને, એટલે ફોન ને નાખીએ છીએ કવરમાં.
બોલ मंदिर में जाते हैं पर्चा आ जाता है।
વરસાદ રહે ત્યારે હવે કાઢવાનો છે.
અને કઈ દેખાતું બી નહીં. બા અડધું છે ને કે એટલું કરીને વી આવ્યા, અડધું પૂરું.
તો ભાઈ આપણે અંબાજી મંદિર વટી જશે. કેવું છે કે ભાઈ
હા, કઈ ન ઘટે.
ઘટવાનું છે જ ને. જો જાય છે બધા, જવા જો પૂરા પૂરા છે.
હા હા બરોબર, સબસ્ક્રાઇબ નહીં કરતા
એ ભાઈ બંધો કેમ રૂ?
નથી ભાઈ યાર.
હા જો હવે આપણે અહીંથી જૂની સીડીએ જવાનું છે, એ તમને હું બતાવીશ.
મારો લઈ યાર.
આ જો આ ભાઈ બંધ કઈ અમારું લઈને. જય માતાજી,
જય માતાજી, જય માતાજી.
જય દ્વારકાધીશ. તો મિત્રો અહીંથી આવો એટલે આ નીચે ઉતરવાનો રસ્તો અને આ આપણી જૂની સીડી છે. હવે આપણે જૂની સીડીએ જવાનું છે, કેમ કે અહીંથી બહુ વધારે મજા આવે, કુદરતી સૌંદર્ય ને એવું વધારે હોય, એટલે ઉતરવામાં થાક ન લાગે. નકર અત્યારે તો બધા થાકી ગયેલા જ હોય. તો આ જો ઉડન ખટોલા આવી ગયો, જોઈ શકો છો તમે.
અહીંયા પણ નેટવર્ક નથી આવતું મોટા, નેટ જ નહીં હાલતું.
અને આ છે જૂની સીડી મારો ભાઈ.
હમણાં નીચે ઉતરીને જોઈ લો, હમણાં નીચે ઉતરીને જોઈ લો.
તો કલેજા અહીંયા બહુ મજા આવે. તો જોવો ભાઈ, આ અંદર ભાઈ જાય છે એને હાથ ઊંચા કરી.
હા, ખાલી છે. એટલે મારો ભાઈ ખાલી છે,
પોપટ થઈ ગયો છે અમારો. ચાલો તો હવે ઉભા રહો, ઉભા રહો, આવતી છે.
ખાલી નીકળી એલા ભાઈ, શું કરવું આમાં? તો મિત્રો તમે ડુંગરો ચડો તો યાદ રાખવું, ચડો તારે નવી સીડીથી ચડવાનું અને ઉતરો ને ત્યારે જૂની સીડીએથી ઉતરો. કેમ કે જૂની સીડીથી ઉતરો ને તો ગળદી એટલી બધી હોય નહીં અને કુદરતી દ્રશ્યથી એવું બધું ઘેરાયેલું છે. અત્યારે જો હજી તો આવ્યા છીએ અમે, આવું મસ્ત મજાનું લોકેશન આવી ગયું છે અને હવે જઈએ આપણે. આ જો જૂની સીડીએ જતા હતા તો જમરૂક અમે હાસવીને દેખાતા, બે જમરૂક મારા માટે હો, મારા ભાઈબંધોએ મારા માટે હાસવીને દેખાતા.
બનાવીને લાઈક જાય એમ માવો મારો
જોઈએ તમે આવો ને તો કાંઈક ખાવાનું લેતા આવજો, તમને સારું પડે છે.
એલા બહુ મજા આવી. હું માથો
તો મિત્રો હું ને ચીકો બે આગળ જઈએ છીએ અને અહીંથી તમે જો બધા ઉતરતા હોય અહીંયા તમને ટોટલિંગ ગળદી તમને ઓછી જોવા મળશે. તો ગળદી ઓછી હોય તો તમારે નીચે જવામાં સારું પડે. તો મારો ભાઈ એક વસ્તુ તમને બતાવું, વેલી બતાવું, ઓલા શું કહેવાય તળાવ બતાવું, દિલ આકારનું તળાવ. હા જો આઠ આકારનું તળાવ છે. તો જો ભાઈ ઓલા ડુંગરામાંથી છે ને ધવાડો નીકળતો એવું દેખાય છે તમને, પણ એ ધવાડો નથી, વાદળા છે. હું દેખાડજો જીગાભાઈ?
અરે યાર નજારો તો જો ખાલી યાર, સો નાઇસ, બ્યુટીફુલ,
ઓહો નજારો જો મોટા ભાઈ તમે ખાલી.
અતિ સુંદર.
આપણે ત્યાં જવાનું છે. સુનિલભાઈ સુનિલભાઈ કીધું એટલે જટાશંકર જવાનું છે. તો મિત્રો આપણે જોરદારના ફોટા પાડી નાખ્યા છે અને હવે આપણે ઉતરવા મંડાણા છીએ.
હા
જુનાગઢનો ધક્કો વસૂલ હો ભાઈ, એવા ફોટા આવી જશે. મિત્રો હવે તમે લોકેશન જોવો જૂની સીડીનું, આવું આવેલું છે કઈ ફૂલ જમાવટ, તો હાથ ઊંચા કરવા મળ્યો પહેલેથી.
એ હેમલ, હેમલ
હાલો તો આપણે જમણી બાજુ લોકેશન જોવો ખાલી. બસ હવે ઘડીકમાં પોગી જાવું જો આશીષ.
ચાલવાનું બહુ છે.
હાલો તો મિત્રો હજી અહીંથી ત્રણ હજાર જેટલા દાદરા છે અને વ્યૂ કંઈક આવી રીતનો છે. અહીંથી થોડુંક અઘરું પડે પણ વાતાવરણ જોઈને આપણને હાલવાનું મન થઈ જાય. તો મિત્રો હવે ખાલી બે હજાર જ દાદરાની વાર છે, એટલે આપણે ડાયરેક્ટ હેઠા ઉતરી જાવું.
બસ.
પછી કાલે જુનાગઢ આવી નક્કી નહીં હો. જીગાભાઈ આપણે બે બધાથી આગળ હો.
હા ભાઈ, હા ભાઈ, હા
આ તો અંગૂઠામાં બહુ તકલીફ પડી ગઈ, બૂટ કાઢી નાખ્યા.
હા.
કા
બાકી ખરેખર ગિરનાર તો ગિરનાર છે હો ભાઈ.
હા ભાઈ, જૂની સીડીની એકવાર મોજ લઈ લેવાની, નવી સીડીની મોજ તો લેવાની જ છે, એટલે અનુભવ મળે તમને.
હા,
જો ભાઈ હવે ટૂંક જ સમયમાં આપણે ઉતરી જાવું, પણ સારું કાનમાં બધે તમરા બોલવા મળ્યા છે, એનું શું કરવું?
પગ અત્યારે એવા થઈ ગયા છે કે હું બોલી એ નથી ખબર,
પગ છે ને, પગ અત્યારે ઓટોમેટિક પડવા મળે એમ જુઓ તમે, કી બાજુ પડે એ જ નક્કી નથી.
એની હાથે પડે.
તો બસ હવે પચાસ સાઠ દાદરા રહેલા છે અને આપણે ઉતરી જાવું. હવે થાકી જશે એટલે હવે વિડીયો બનશે નહીં ભાઈ આપણીથી. તો હવે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.
હવે વીડિયો જોવા માટે.